હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે બટેટાના પાપડ. આ રીતે તમે પાપડ બનાવશો તો સહેલી રીતે બની પણ જશે અને આ રીતે પાપડ બનાવશો તો આખું વર્ષ સુધી પાપડને સ્ટોર કરીને રાખશો તો પાપડ છે તે બગડશે નહીં. તો પાપડ બનાવવા માટે સૌપ્રથમ એક કિલો બટેટા લેવાના છે. તો બટેટાને ચોખ્ખા પાણીમાં ધોઈ લેવાના છે. ધોઈ અને કુકરમાં બે ગ્લાસ પાણી નાખવાનું છે અને ટેસ્ટ અનુસાર નિમક નાખવાનું છે. પાણી ગરમ થઈ જાય તો જે બટેટા રાખ્યા હતા તે બટેટા નાખવાના છે. કુકર નાનું પડ્યું એટલે કુકરને ચેન્જ કરી નાખ્યું છે. ચાર વિસલ થાય ત્યાં સુધી બટેટાને બાફી લેવાના છે. બટેટા છે તે સારી રીતે બફાઈ ગયા છે. ગેસને બંધ કરી અને બટેટાને પાણીમાંથી કાઢી લેવાના છે અને દસ મિનિટ માટે બટેટાને ઠંડા થવા દેવાના છે. દસ મિનિટમાં બટેટા છે તે થોડા ઠંડા થઈ જશે. તો ઉપરની છાલ છે તેને બટેટામાંથી કાઢી લેવાની છે. આ રીતે બધા બટેટાની ઉપરની છાલ છે તેને કાઢી લેવાની છે. બટેટાનું છીણ કરવા માટે એક ખમણી લેવાની છે અને ખમણીમાં બટેટાનું છીણ કરી લેવાનું છે. બટેટાના પાપડ તમે જ્યારે બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બટેટાને બને ત્યાં સુધી ખમણીમાં જ બટેટાનું છીણ કરવાનું છે. મેસરની મદદથી બટેટાને મેશ કરવાના નથી. તો બટેટાનું છીણ કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારા હાથમાં લાગી ન જાય. તો આ રીતે બધા બટેટાનું છીણ તૈયાર કરી લેવાનું છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો બટેટાના પાપડને વધારે ટેસ્ટી બનાવવા માટે હાફ ટેબલ સ્પૂન આખું જીરું લેવાનું છે, half table spoon chilli flakes, one table spoon તેલ અને ટેસ્ટ અનુસાર નિમક લેવાનું છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો કોઈ પણ મોટું વાસણ લેવાનું છે જેમાં મિક્સર સારી રીતે મિક્સ થઈ જાય તેવું જ મોટું વાસણ લેવાનું છે. તો જે બટેટાનું છીણ તૈયાર કરીને રાખ્યું હતું તે બટેટાનું છીણ નાખવાનું છે, ચીલી ફ્લેક્સ નાખવાનું છે. તો તીખું તમે ખાતા હોય એ પ્રમાણે તમારે ચીલી ફ્લેક્સનો ઉપયોગ વધુ કે ઓછો કરવાનો છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો જે આખું જીરું રાખ્યું હતું તે જીરું નાખવાનું છે. જીરું તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. જો તમારે જીરુંનો પાવડર કરીને નાખવો હોય તો તમે જીરુંને મિક્સર જારમાં પીસીને પણ નાખી શકો અને જીરુંને તમારે અધકચરું ખાંડણીમાં ખાંડીને નાખવું હોય તો પણ જીરુંને તમે નાખી શકો છો. તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને હાથેથી આ રીતે મિક્સ કરી દેવાના છે. તો કન્ટિન્યુ પાંચ મિનિટ સુધી ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરતું રહેવાનું છે. બટેટાને તમારે મિક્સરની મદદથી મેશ કરવાના નથી. બટેટાને તમે મિક્સરની મદદથી મેશ કરશો તો નાના મોટા ટુકડા છે તે રહી જશે અને પાપડ તમે બનાવશો તો પાપડ છે તે સારા બનશે નહીં. એટલે બને ત્યાં સુધી બટેટાનું છીણ કરીને જ તમારે પાપડ બનાવવાના છે. જીરું, ચીલી ફ્લેક્સ અને નિમક તમે જ્યારે નાખો છો તેની સાથે જ તમારે પહેલાં તેલ નાખવાનું છે. પહેલાં તમે આ રીતે તેલ નાખશો તો હાથમાં કે વાસણમાં મિક્સર છે તે ચોટશે નહીં. તો પાપડ બનાવવા માટે મિક્સર તૈયાર છે. તો હાથમાં તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવી અને તેમાંથી થોડું મિક્સર લેવાનું છે અને નાના નાના લુવા તૈયાર કરી લેવાના છે. નાના કે મોટા તમારે પાપડ બનાવે એ પ્રમાણે તમારે લુવા બનાવવાના છે. રોટલી બનાવવાની પાટલી લીધી છે અને તેના ઉપર એક પ્લાસ્ટિક મૂકવાનું છે. પ્લાસ્ટિક મૂકી અને તેલને ગ્રીસ કરી દેવાનું છે. તો પ્લાસ્ટિક ઉપર તેલ ગ્રીસ કરી અને જે લુવું તૈયાર કરીને રાખ્યું હતું તેને પ્લાસ્ટિક ઉપર મૂકવાનું છે અને જે બીજું પ્લાસ્ટિક રાખ્યું હતું તેને લુવા ઉપર મૂકવાનું છે. બીજા પ્લાસ્ટિકને લુવા ઉપર મૂકી અને એક પ્લેટ લેવાની છે અને પ્લેટને હાથની મદદથી આ રીતે પ્રેસ કરી દેવાની છે. તો આ રીતે તમે પાપડ બનાવશો તો પાપડ છે તે સહેલી રીતે બની જશે. તો ઉપરનું પ્લાસ્ટિક કાઢી લેવાનું છે અને પાપડને સુકવવા માટે એક પ્લાસ્ટિક રાખ્યું છે મોટું અને તેના ઉપર આ રીતે પાપડને ગોઠવતું જવાનું છે. તો આ રીતે આપણે બધા પાપડને બનાવી લેવાના છે.
તો પાપડને આખી રાત પંખે સૂકવી દેવાના છે અને સવારે તમારે ત્રણથી ચાર કલાક સુધી તડકે સૂકવી દેશો તો પાપડ છે તે તડકામાં ફટાફટ સુકાઈ જશે. તો આ રીતે તમે પાપડ બનાવશો તો આ પાપડને તમે આખું વર્ષ સુધી સ્ટોર કરીને રાખશો તો પાપડ છે તે બગડશે નહીં. તો જો તમે આ રીતે પાપડ બનાવશો તો પાપડ છે તે ક્રિસ્પી બનશે. અને જો તમે આ રીતે પાપડ બનાવી અને તમારા પાપડ છે તે ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પાપડને ફ્રાય કરવા માટે તેલ ગરમ કરવા માટે પહેલાં જ રાખી દીધું હતું. તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે, તો ગરમ તેલમાં પાપડ નાખવાનું છે અને પાપડને ફ્રાય કરી લેવાનું છે. તો તમારે જોઈએ એ પ્રમાણે પાપડને ફ્રાય કરી લેવાના છે. તો તમે પણ એકવાર આ રીતે પાપડ જરૂર ટ્રાય કરજો. આ રીતે પાપડ બનાવશો તો પાપડ છે તે ક્રિસ્પી બનશે. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.